આવી ગયા ટાંકો ભરવા અત્યારે સવારના પોરમાં. મોટો ટાંકો આપણે મિની ટ્રેક્ટરમાં હાકી. સૂર્યોદય ચાલુ થઈ છે હવે ઉગવાનો. ટાંકો ભરાઈ ગયો, હવે આપણે ઢાંકણું બંધ કરી દઈએ. પછી કરી ચાલુ. આખો સલસલાટતો ભરાઈ ગયો છે ટાંકો. નીચે પાણી આવી ગયું થોડું. હવે તૈયાર થાય છે હાલવા. હવે ચાલુ કરીએ આપણે ટ્રેક્ટર. પાણી ઢોળાય છે. એક સાઈડ ટ્રેક્ટર ભાગવા માંડે મિત્રો. તો અત્યારે ટાંકો ભરાઈને આપણે હાલતો થઈ ગયું છે. ધીમે ધીમે જાય ટાંકો લઈને મોટો આપણે. ગૌ માતા અત્યારમાં આમાં જઈને આપણે દર્શન દેવા. અત્યારે ટાંકો થઈ જશે, આપણે રિવર્સમાં ટ્રેક્ટર મૂકી દીધું. મકાનમાં જઈશ પાણી અત્યારે ટાંકામાં આપણે. પ્લાસ્ટરનું કામ ચાલુ છે, તો ટાંકો ભરાય છે. અડધો તો ભરાઈ ગયો હે. આવી રીતે પ્લાસ્ટરનું કામ ચાલુ છે હજી મકાનનું આપણે. સુરક્ષા કે લીએ સીસીટીવી કેમેરે આપણે રાખ્યા હે. ઝૂમ કરીને બતાવું. આપણે સીસીટીવી બાજુ જો ચકલીને એક માર ખોડ્યો. પાણી ટાંકો ભરી આપણે એવા. મોટાની હારે નાનું ચાલે તો જા.
તો આપણે વિડીયોને એન્ડ કરીએ હવે મિત્રો. अब हम आपको मिलते हैं नेक्स्ट वाले ब्लॉग में।